નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આખરે બજેટમાં આંગણવાડી બહેનોના પગારમાં વધારો કરવામાં આવ્યો છે, માનદ વેતનમાં વધારો કર્યો છે. બજેટમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ સાત હજાર છસો ને અડસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્ઞાનના ચાર આધાર સ્તંભો પૈકીનો એક સ્તંભ એવી નારી શક્તિની ભૂમિકા આધુનિક સમાજની વિકાસ યાત્રામાં અગત્યની છે. મહિલાઓ અને બાળકોના પોષણને સુદૃઢ કરવા આંગણવાડીના ભૌતિક અને ડિજિટલ માળખામાં ગુણાત્મક વધારો કરવા સરકારે નિર્ણય કરેલ છે. કિશોરીઓના સર્વાંગી વિકાસ માટે પોષણ અને આરોગ્યલક્ષી કાર્યક્રમો હાથ ધરવામાં આવતા હોય છે. તો હવે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત વિધવા બહેનોને આર્થિક રીતે મદદરૂપ થવા માટે ડીબીટી માધ્યમથી માસિક રૂપિયા એક હજાર બસો પચાસની સહાય માટે રૂપિયા ત્રણ હજાર પંદર કરોડની જોગવાઈ કરાઈ છે. આંગણવાડી કાર્યકર, તેડાગર, મિની આંગણવાડી કાર્યકર બહેનના માનદ વેતન માટે રૂપિયા એક હજાર બસો ને એકતાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પોષણ સુવિધા યોજના હેઠળ આદિજાતિ વિસ્તારના ચૌદ જિલ્લાઓના એકસો છ ઘટકોમાં સગર્ભા અને ધાત્રી માતાઓને દિવસના એક વખત સંપૂર્ણ ગરમ ભોજન, ફોલિક એસિડ અને કેલ્શિયમની ગોળી આપવામાં આવે છે, જેના માટે નેવું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પૂરક પોષણ યોજના અંતર્ગત ત્રણથી છ વર્ષના બાળકોને આંગણવાડીમાં ગરમ નાસ્તો અને ભોજન તેમજ બાળકો, કિશોરીઓ અને સગર્ભા ધાત્રી માતાઓને ટેક હોમ રાશન પૂરું પાડવા માટે નવસો તોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ટૂંકમાં આંગણવાડી કાર્યકર, તેડાગર, મિની આંગણવાડી કાર્યકર બહેનના માનદ વેતન માટે એક હજાર બસો ને એકતાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી રહી છે, જેના ઘણા લાંબા સમયથી આંગણવાડી બહેનો રાહ જોવામાં આવતી હતી. ધન્યવાદ.